નમસ્કાર દોસ્તો, વાત કરવાના છે ખાતરને લઈને ખેડૂતોને રાહતના સમાચાર મળવાના છે. ત્યાર પછી ખેડૂતોને મળશે નુકસાનીની સહાય. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આવ્યા છે મહત્વનો નિર્ણય. ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો. રેશનકાર્ડ ધારકોને મોટી જાહેરાત. સરકારની મફત સાયકલ યોજના. અષાઢી બીજ પર અંબાલાલની આગાહી. શૌચાલય બનાવવા બાર હજારની સહાય, ખેડૂતોને બાર હજાર આપવાની માંગ. તો દોસ્તો, સૌ પ્રથમ વાત કરીશું ખાતરને લઈને ખેડૂતોને રાહતના સમાચાર આવ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ દેશમાં બે લાખ પંચાયત ઘરોને અપેક્ષિત સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ આજના દિવસે ગુજરાતના ખેડૂતોને એક મોટી ભેટ આપી હતી. તેમણે ખેડૂતો માટે નેનો યુરિયાના પચાસ ટકા ગુજરાત સરકારની સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. અમિત શાહે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે સરકારની એજીઆર ટુ યોજના હેઠળ ખેડૂતોને નેનો યુરિયાની ખરીદી પર પચાસ ટકા સહાય યોજનાનો શુભારંભ કર્યો હતો. કાર્યક્રમમાં સહકારિતા મંત્રી અમિત શાહના હસ્તે ત્રણ ખેડૂતોને નેનો યુરિયાની પ્રતિકારક કીટ આપવામાં આવી હતી. ખેડૂતોને મળશે નુકસાનની સહાય. રાજ્ય સરકારે આ વર્ષે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલ કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન છે તેમને સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકારે દસ હજારથી વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા અને અરવલ્લીના નવ હજાર છસો ને ચુમ્મોતેર ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. મે મહિનામાં સુરત અને વલસાડ જિલ્લાના ખેડૂતોને વધુ નુકસાન થયું. નર્મદા, સુરત અને વલસાડ જિલ્લાના તેરસો ને ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવાશે, જ્યારે ખેડૂતોને એસડીઆરએફના નોર્મ્સ પ્રમાણે સહાય ચૂકવવામાં આવશે. ડ્રાઇવિંગ લાયસન્સ લઈને આવ્યો છે નવો નિર્ણય. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષામાં નિયમોમાં ફેરફાર. અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ અમને આપનારને લાયસન્સ મળતું હતું. જો કે હવેથી પંદરમાંથી નવ પ્રશ્નો સાચા આપનારને લર્નિંગ લાયસન્સ મળી જશે. આટલા માટે ડ્રાઇવિંગ લાયસન્સનો નિર્ણય છે તે ખૂબ હલકો કરી નાખ્યો છે. ગુજરાતની આરટીઓ સિસ્ટમમાં સુધારો કર્યો છે. પહેલા પંદર પ્રશ્નોમાંથી અગિયાર યોગ્ય જવાબ હોય તો તમે લર્નિંગ છે તે પાસ કરી શકતા હતા. હવે પંદરમાંથી માત્ર નવ પ્રશ્નો તમારા યોગ્ય પડી જાય એટલે તમે ડ્રાઇવિંગ લાયસન્સની છે તે ટેસ્ટ પાસ કરી ગણાશે. ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો. આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જો કે માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાથી લઈ અને એકત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર થયેલો નથી. દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત રૂપિયા સોળસો ને સેતાલીસ રૂપિયા છે, જ્યારે મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડરના એકત્રીસ રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદની વાત કરીએ તો ઓગણીસ કિલોનો બ્લુ સિલિન્ડર સોળસો ને પાસઠ રૂપિયામાં મળશે, જ્યારે ચૌદ કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમત રૂપિયા આઠસો ને દસ રૂપિયા રહેશે.
રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત. તમને જણાવી દઈએ કે મફત રાશન યોજના સરકારની મહત્વાકાંક્ષી યોજનાઓમાંથી એક છે, પરંતુ યોજનામાં છેતરપિંડી પ્રકાશવામાં આવી રહી છે. ઘણા લોકો એવા છે કે જેઓ કરદાતા હોવા છતાં મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. આ ઉપરાંત ઘણા લોકો ફોર વ્હીલ કારમાં મફત રાશન લઈ જાય છે. હવે આવા લોકોને ઓળખી કરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વિભાગીય માહિતી અનુસાર આવા તમામ કાર્ડ રદ કરવામાં આવશે જે ખરેખર યોજના માટે પાત્ર નથી. કહેવામાં આવી રહ્યું છે કે અયોગ્ય રેશન કાર્ડ ધારકોને તહેસીલમાં જઈને રેશન કાર્ડ સસ્પેન્ડ કરવું પડશે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તમને જણાવી દઈએ કે છેલ્લા બે વર્ષમાં બે પોઈન્ટ પાંચ કરોડ લોકોની આ રીતે ઓળખ કરવામાં આવી છે, જે વાસ્તવમાં મફત રાશન માટે પાત્ર નથી. તો ટૂંક સમયની અંદર જ આના પર ખૂબ સારા પગલાં લેવામાં આવશે. સરકારની મફત સાયકલ યોજના. ગુજરાત સરકારે રાજ્યની સરકારી શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે વિદ્યાર્થીઓએ શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ શાળાથી દૂર રહે છે અને તેમને શાળાએ પહોંચવામાં મુશ્કેલ પડે છે. જ્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ નવ થી બારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મળશે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવશે. અષાઢી બીજથી અષાઢી બીજ પરથી અંબાલાલે આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ હોળીની જ્યોત, ટીટોડીના ઈંડા, પ્રાણીઓ અને પ્રકૃતિની હિલચાલ પરથી ગુજરાત અને દેશના હવામાનની આગાહી કરતા હોય છે. હવે તેમણે અષાઢી બીજના દિવસે એટલે કે રથયાત્રાના દિવસે થયેલી વીજળીના આધારે કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. અંબાલાલે અષાઢી બીજની રાત્રે વાતચીતમાં જણાવ્યું કે અષાઢી બીજના દિવસે આકાશમાં વાદળો છે અને પૂર્વમાં વીજળી પડી છે, જેથી હવે વરસાદની શક્યતાઓ છે. નવમી અને દસમી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં અનેક વિસ્તારોમાં એક ઇંચ કે તેથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સાથે તેમણે સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના વ્યક્ત કરતા કહ્યું કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. શૌચાલય બનાવવા બાર હજારની સહાય આપશે ભારત સરકાર. ભારત સરકારને સ્વસ્થ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો હવે તમે આ યોજના માટે અરજી કરી શકો છો. આ યોજના સંબંધિત અન્ય માહિતી આજના લેખમાં ઉપલબ્ધ છે. આ યોજના હેઠળ બે હજાર ઓગણીસ સુધીમાં દરેક ઘરમાં શૌચાલય બનાવવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે, જે હવે બે હજાર ચોવીસ સુધીમાં લંબાવવામાં આવ્યું છે. હવે સરકાર સ્વસ્થ અને ભારતને પ્રોત્સાહન આપવા માટે નવા પગલાં લઈ રહી છે. ખેડૂતોને રૂપિયા બાર હજાર આપવાની માંગ. આરએસએસ સાથે જોડાયેલા સંગઠને ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણી કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ અને સ્વદેશી જાગરણ સંઘે નાણામંત્રી નિર્મલા સીતારામન પાસે માંગ કરી છે કે આવનાર બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક રૂપિયા ત્રણ પોઈન્ટ છ હજારથી વધારીને ત્રણ પોઈન્ટ બાર હજાર કરવામાં આવે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું કે અમે બાર મુખ્ય માંગણી રજૂ કરીએ છીએ. તો દોસ્તો, આવા જ ખેડૂત ખેડૂતોને લગતા યોજનાઓને લગતા સમાચારો જોવા માટે ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમામ મિત્રોને thanks.